ઇન્દ્રને ખબર પડી કોઈ નાનકડું બાળક છે અને એના પરાક્રમથી સૂર્યને ગળવા જઈ રહ્યું છે, બરાબર એ જ દિવસે સૂર્યગ્રહણ. એટલે રાહુ કે આ કામ મારું છે અને મારો ભાગ લઈ લેવા માટે ઇન્દ્ર હાથની અંદર વજ્રને લઈ ઐરાવતને લઈને આવ્યા. હનુમાનજી આ બધાને મુખ પડતું અને ઐરાવત મોટો 7 સૂંઢવાળો હાથી અને સફેદ. હનુમાનજીને એમ લાગ્યું આ મોટું ફળ લાગે છે. તે વળી હનુમાનજી હાથીને ઐરાવતને પકડીને મોઢામાં મૂકવા જાય ને એ વખતે ઇન્દ્રએ પછી વજ્રનો પ્રહાર કર્યો અને હનુ એટલે ઠોડી એટલે દાઢીના ભાગમાં હનુમાનજીને વજ્ર વાગ્યું અને સહેજ ત્રાસી થઈ. એટલે લગભગ જગ્યાએ તમે જોશો ને એટલે હનુમાનજીનું મોઢું સહેજ ત્રાસું હશે, દાઢી સહેજ ત્રાસી થઈ ગઈ છે.